કૃષ્ણ કનૈયા લાલ કી જય. પિતા નંદના કુંવર, માતા જશોદાના બાળ, મેં તો સામગ્રી બનાવી ઘણા ભાવથી રે. હું તો ઉઠી રે અલબેલા અડધી રાતની રે. શીરો સાકરમાં બનાવ્યો, મહી ઘીનો દોરો દીધો, મેં તો સામગ્રી બનાવી ઘણા ભાવથી રે. હું તો ઉઠી રે અલબેલા અડધી રાતની રે. પેંડા બરફી તૈયાર, દૂધ કેળા તૈયાર, મેં તો જલેબી બનાવી ઘણા ભાવથી રે. હું તો ઉઠી રે અલબેલા અડધી રાતની રે. કરી ટીંડોરાનું શાક, સુરણ બટેકાનું શાક, મેં તો ભાજી રે બનાવી ઘણા ભાવથી રે. હું તો ઉઠી રે અલબેલા અડધી રાતની રે. રાંધ્યો કમોદ કેરો ભાત, ચણા મગની છે દાળ, તુવેર અડદની છે દાળ, મેં તો કઢી રે વઘારી મોળા દયની રે. હું તો ઉઠી રે અલબેલા અડધી રાતની રે. પિતા નંદના કુંવર, માતા જશોદાના બાળ, મેં તો સામગ્રી બનાવી ઘણા ભાવથી રે. હું તો ઉઠી રે અલબેલા અડધી રાતની રે. લાવી જમનાજીની જારી, હાથ મોઢું ધોવો મોરારી, મેં તો મુખવાસ બનાવ્યો ભલા ભાવથી રે. હું તો ઉઠી રે અલબેલા અડધી રાતની રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. કૃષ્ણ ભક્તિના ભજન થાળ નવા નવા સાંભળવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.